આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરાના નવાપુરા વિસ્તારમાં આવેલા હનુમાન ફળિયા યુવક મંડળ દ્વારા શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. નિત્ય વિવિધ ઉત્સવો સાથે કથાનો ભક્તો મોટી સંખ્યામાં લાભ લઈ રહ્યા છે. આ કથાનું આયોજન વ્યાસપીઠ પર પૂજ્યશ્રી રૂપકિશોર દાસજી શાસ્ત્રીજી મહારાજ દ્વારા કથાનું રસપાન કરવામાં આવી રહ્યું છે. નિત્ય વિવિધ ઉત્સવ સાથે કથામાં ભવ્ય મહોત્સવનું પણ આયોજન થઈ રહ્યું છે. શનિવારના રોજ ગોવર્ધન લીલા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. સાથે જ વિવિધ વાનગીઓનો ભવ્ય અન્નકૂટ પણ કરવામાં આવ્યો છે. ગોવર્ધન પર્વતની આબેહૂબ પ્રસંગમાં બાળકોએ ગોવર્ધન લીલા રજૂ કરી છે, જેમાં ભક્તોએ દર્શન સાથે મહાઆરતીનો પણ લાવો લીધો છે. ઉત્સવની ઉજવણી પણ કરી છે. પાદરા નવાપુરા સ્થિત હનુમાનજી ફળિયામાં કથાનું ભવ્ય આયોજન થયું છે, જેમાં ભક્તોએ લાભ લીધો છે.
જય શ્રી કૃષ્ણ, જય જય શ્રી સીતારામ. આ સુંદર શ્રીમદ ભાગવત સપ્તાહ યજ્ઞ આ સુંદર પાદરામાં, અને એમાં પણ આ તમે જોઈ રહ્યા છો કે જે યુવાનો ભેગા થઈને આ આયોજન કરી રહ્યા છે. અને આ ભાગવત કથા શું છે કે માનવના જીવનનો થાક દૂર કરનાર છે, માનવના જીવનને સાચો રસ્તો બતાવનાર છે. તો આ હનુમાન ફળિયાના યુવક મંડળ દ્વારા તથા દરેક ભક્તો દ્વારા આ શ્રીમદ ભાગવતનું આયોજન થયું છે. તો એમાં બધાનો ભાવ એક જ છે કે પહેલા નંબરમાં તો વ્યસન મુક્તિ, બીજા નંબરમાં માતા પિતાની સેવા, ત્રીજા નંબરની અંદર કે જાગૃતતા થાય ને સૌથી મોટું કે આપણો હિન્દુ સનાતન વર્ગ આખો એક થાય. આવા એક હેતુ સાથે આ ભાગવત યજ્ઞનું સુંદર આયોજન થયું. અને એમાં પણ આજનો દિવસ ભગવાનની ગોવર્ધન લીલાનો હતો. અને એમાં પણ જુઓ, જેવી રીતે વૃંદાવનમાં ભગવાન ઠાકોરજીએ વ્રજ લીલામાં ગોવર્ધન ધારણ કરેલા, એવી રીતે આજે તમે કદાચ દર્શન કર્યું હશે, એમાં નાના નાના બાળકો રાધા કૃષ્ણ ગોપ ગોવાળિયાઓ બની અને સુંદર આ ઉત્સવ ઉજવ્યો છે. અને તમે જોઈ રહ્યા છો કે સંઘે શક્તિ કલિયુગે, આ કલિયુગમાં એકતાનું પ્રતીક જો કંઈ હોય ને તો આ કેવલ ને કેવલ કથાનું માધ્યમ છે. તો આપણે બધાય આખું પાદરા અને આખું વિશ્વ એક બની અને આવા કથામાં જોડાઈએ, આપણા હિન્દુ સનાતન ધર્મને આગળ વધાવીએ, માતા પિતાની સેવા કરીએ અને સાથે સાથે આપણને ગર્વ હોવો જોઈએ કે આપણે હિન્દુ સનાતન ધર્મી છે. ભાગવતની સેવા કરીએ, ભગવાનની ભક્તિ કરીએ. એ જ સાથે સૌને જય શ્રી કૃષ્ણ, જય જય શ્રી સીતારામ, રાધે.